ભગવતી બિરાજમાનમાં મેલડી છે, પડખે હનુમાનજી મહારાજ છે. જ્યારે આજે માં ભગવતી આ સાસુકિયા પરિવાર અને રગિયા પરિવારે માં ભગવતીનો બહુ એવો સમય આયા નદીના કાંઠે કરો છો, પણ એમને ખબર નહીં હોય કે વર્ષો પહેલા કઈ રીતનો માતાજીનું બંધારણ છે અને કઈ રીતે માં ભગવતી અમારા કુળમાં આવીને બેઠી છે, કોઈને ખબર નહીં હોય. પણ આજે માં ભગવતી આયા બેઠી છે ત્યારે આપણે કાલનો નહીં વિચારવાનો, આજનો તમારે વિચારવાનો કે આજ માં ભગવતી અમારા કુળમાં આવીને બેઠી હોય અને માં મેલડીના શરણમાં આજે આ નદીના કાંઠે માં ભગવતી આટલી બધી સમાજને ભેગા કર્યા હોય અને આખો દિવસ હવન હોમ હોય એટલે આયા 33 કરોડ દેવનો વાહો થઈ ગયો હોય ને આયા પેલા ગામ હતું એટલે હનુમાનજી મહારાજ પડખે વિરાજમાન છે. એ વખતમાં જે કોઈ માં ભગવતીએ કોઈ રીતે કામ કરીને બેઠા છે, કોઈ આપણને તમને મને ખબર નહીં, પણ આપણે તો મા માથે ભરોસો અને વિશ્વાસ રાખવાનો. આ જે માએ કર્યું અને જે માએ કીધું અમે કર્યું છે, માં તો મારી લાજ રાખજે અને કાયમ ને કાયમ ને આવા કાર્ય કરાતા રહેજો. એટલે આપણે બધે પ્રસાદી આમાં લીધી છે. આખા ગામ ધુવાડા બંધ હતા દિવસે અને રાત્રે. એટલે આમાં ભગવતી માં મેલડી આ નદી કિનારે, નદી કાંઠો છે, પવિત્ર છે અને ઈ નદી કાંઠે તમે બધે માતાજી બેઠા હોય, પણ નદી કાંઠે માં બે ભગવતી બેઠી હોય, ઈ માં ભગવતીના ધરતીનું બળ મળે એટલા માટે ઈ બળવાન માં ભવાની કહેવાય. અને આયા માની સાનિધ્યમાં તમે બધે પ્રસાદ લીધો છે અને આ રગિયા પરિવારે અને સાસુકિયા પરિવારે માં ભગવતીનું ભવ્ય ભવ્ય આયોજન કર્યું છે. તો એક વખત તમે જોરદાર જે એને બોલજો, તમે કાર્યક્રમ શરૂ કર્યો એને જે બોલ્યા કે એ માં આ પરિવારે જે આ તારા શરણમાં જે 500 હજાર કે 5000 કે 5 લાખ રૂપિયા વાપર્યા છે અને અમે પ્રસાદ લીધો છે, પણ આત્મો છે પરમાત્મા છે, તમારો આત્મો જો અમને આશીર્વાદ આપશે માં ભવાની એમના માથે રાજી થાય અને તમે આશીર્વાદ દો તમારા માથે રાજી. કોઈનું ખાધેલું હોય એને આપણે આશીર્વાદ દેવો જ પડે, ખોટું કોઈનું ખવાય નહીં. એટલા માટે તમે માનો પ્રસાદ લીધો છે. બધા ઉત્સાહ જે બોલો ને ત્યારે કીધું કે હે માં, આ પરિવારે જે પૈસા વાપર્યા એને જે આ કાર્ય કર્યું ભગવાનના દરબાર સુધી મેલડી લખાવજે, લખી નાખજે, અમે આશીર્વાદ માં ભગવતી પાસે માંગ્યું છે. એવા એક બધા ઉત્સાહ કરી માં ભવાનીની જે બોલી અને પછી આપણો કાર્યક્રમ જો કે શરૂ થઈ ગયો છે, પણ આપણે આનંદ કરવો છે ત્યારે બોલો મેલડી મહાદેવી, હનુમાનજી મહારાજ કી, માતૃદેવ કી, સૌડ મહાત કી, પંચના દેવ કી. ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ. આ સરસ્વતી માં સમરીએ અને મતે આપજો જ્ઞાન. પંચદેવ મળે મારી રક્ષા કરો. હે બ્રહ્મા વિષ્ણુ મહેશ.
ગૌરી તારા પુત્રને સમરે મધુરામ, આ દિવસે સમરે હાડો આણિયા, અહીં રાતે સમરે ઓલા ભગતને સો. આ જગત અંબા માતો જોગણી અને માડી જપીએ તુહારો જા. માય ખંડ જો તમારી જાગતે, એવલા નવખંડમાં હોય તમારા નામ. એ મારી અખંડ, એ મારી અખંડ જો તમારી જાગતી, આ નવખંડમાં હોય મારી તારા નામ. આ અરજી સુણી મેલડી આવજે, એ ગુણલા ગાવું તારા શરણે દિન રાત. માં ભૂલ્યા અક્ષર મને બતાવજે, એ વંદન કરું તન મારી માં. બાઈ માં ભગવતી માં માત્રી એ રગિયા પરિવારની કુળદેવી માં ભગવતી, સાસુકિયા પરિવારની કુળદેવી માં ચામુંડા આપણને હાજરી આપીને જ્યાં પણ આયા જે પરિવારમાં ભગવાનને માતાજીને રીઝવવાનું કાર્ય કર્યું છે, એવા અમારા રગિયા પરિવારની કુળદેવી માં ભગવતી માં માત્રીને યાદ કરવી અને માં ભગવતી આવતી હોય અને પ્રથમ પેલા વીર ખેતલાને બે એક શબ્દ કહે અને પછી માં માત્રી બોલાવે છે ત્યારે કે માં. ભલો માં ભલો, માં ભલો. ઢોલ મારો પિયરમાં પછી સાંભળ જાય મારો જે ધ્યાન. આ મોઢો પિયરમાં પછી સાંભળ જાય મારા વીરાય મારો યાદ. પણ આવી જા, એ આવી જા માતૃ ના ગેવા. એ ઓલું ધામનો યાયો તને માતૃ દેવનું ખેતલા. આ મારી રગિયા નકલ ભાગેલી માતૃ, હા માતૃ, હા.
આ માતરી હોય મારે રગિયાને માને બા, અને ઓલી માતરી માતરી હોય મારો ઢીંગો ધણી કહેવાય. પણ મારી જોઈએ ત્યાં જોઈએ મારા રગિયાના કુળમાં બેઠી હોય એ મને ખમાયું કે મારી માતરી ખોડિયાર. મારી મેલડીનો ગાડો ભલો, ગાડો ભલો. મામા મારી મ્યાતરીના ટવકો મનાયેલો. અલ્યા મને એક વાર બોલાવો, એક વાર જવાબ ન દઉં તો મારી ભદ્રાવળી નાજુક જાડવાની માતરીનો જવાબ. આ બહુ અત્યારે ન ઉડાતા, હેઠા નાખો ભાઈ. હા, ઉડી જાય છે. આ મારી માતરી. હા, પાવો વગાડ વીરા, પાવો વગાડો, એ પાવો વગાડ વીરા, પાવો વગાડ, વગાડ. આજ મારી માતરીને રમવા જાવું માં. આવી મારી મેલડીના માંડવામાં આવ્યા, માંડવામાં આવ્યા. રમવા આવો રે મારી, રમવા આવો, એ રમવા આવો રે મારી, રમવા આવો. આ ભાદરના કાંઠે મારી મેલડી બોલાવે, માર આવો. હા માતરી, હા. હા, રમવા દો, રમવા દો. આ મારી માતરી હો. વાલા લાગ્યા રે મને, વાલા લાગ્યા. વાહ, અમારી માં માતરી ભદ્રવડી વાળી માં ભવાનીના અને મારી માતરી આવતી હોય. નામ કોને, નામ કોને, નામ કોને? વિજયભાઈ. અને માં ભગવતી ભદ્રાવડી વાળાને 501 રૂપિયા આપી અને મારી માતરીને વધાવે છે. અને મારી માતરીનું ગીત ગવડે હોય પણ હું કે માં એ અમને માવતર મળે તો મારી માતરી જો મળજો માં. મને માવતર મળે તો મારી માતરી જેવા મળજો માં.
હે મારું માને તું માને બાપ જગો જો માવતર આજે મારા રગિયા પરિવાર એમ કે હોય બાપ, કે કદાચ મને માવતર ભલે ગમે એવી મારી ભગવતી છે, પણ હાથ કરો ને મારા રગિયાને ખબર ન લો તો મારી માતરી ન કહેવાય. એટલે કીધું હોમાં, એ મને માવતર મળે તો મારી માતરી જેવો મળજો માં. આ પૈસા લઈ લો આમાં. હા, મોજ, હા. આયા મારી માતરી આવી છે. આપણે બધા ભુવા જાતા એટલે બધાનો વારો થોડોક આવી જાય, એટલે માં ભગવતીને યાદ કરી. અને અહીંયા મારી ખોડિયારનો થાપો છે, મારી પાલિયતના બલિયાની ખોડિયારનો થાપો છે, મારી વિહા ભુવાની ખોડિયારનો થાપો છે. અને અહીંયા મારી ખોડિયારને યાદ કરો. અને હે બાપ, મારી માતરીનો થાપો ખોડિયારની હો. એટલે મારી ખોડિયારે કીધું કે જો માતરીને આજ મને રગિયાને વખો પડે ને, મને ખોડિયારને બોલાવે હું જવાબ દઉં, અને બલિયાના વખો પડે તેથી માતરી કે હું જવાબ દઉં. ઈ મારી ખોડિયાર આજ પાળિયાદ બેઠી હોય અને આજ મારી ભગવતીને કીધું હોય, આજ રગિયા પરિવાર બોલાવે અને જગો ભુવા મારી ખોડિયાર જો ભેલીઓ ઓઢીને આ રમવા ન આવે ને તો તો મારી બલિયાના કાળ ભાગલાની ખોડિયાર નો કહે હોબા, ખોડિયાર નો કહે હોબા. આ મારી ખોડિયાર, આ મારી ખોડિયાર, આ મારી ખોડિયાર, આ મારી ખોડિયાર, આ મારી હા, આ મારી હા, આ મારી હા. મળે મારા રગ્યાને ઘણી વાર હુના મેલડી લઈ મારી ખોડિયાર. મારા વિહા ભુવા કે મારા વિશ્વાસને ઊંડા પાણીમાં મારી ખોડિયાર ઉતારતી ના. માં, મારી ઘરના વર્ષો વયા જા મારી ખોડિયાર, યહાં પર મારી માતરી મારી ખોડિયાર હાંભળ. એક વાર બોલાવો, એક બે વાર એ જવાબ ન દો તો મારી હાથિયા ભુવાની મારી ખોડિયાર નો કહેવાય. આ મારી ખોડિયાર, હા, આ મારી ખોડિયાર, હા. અરે આ છેલ્લી કડીમાં પાળીએ મારી ખોડિયાર ભેળી ઓઢે રથોડો કીધો કે મને ઘડે કે આજ મારા રગિયા પરિવાર, મારા સાસુકિયા પરિવાર મારો મેલડીનો સમય બનાવ્યો છે અને મને ખોડિયાને ઘડે રમવા જવા દે. ત્યારે કહે હું કે બાપ, એ ભાઈ મેં રાખિયા કોઠીડો પલાણ રે, કે મારે જાવું છે ગોરૈયા ગામમાં.
એ ભાઈ અમે રગિયા એ બોડીડો બલાડ રે, મારે જાવો ગોરૈયા ગામમાં. એ ખોડિયાર, એ ખોડિયાર. આ ખોડિયાર હા, આ ખોડિયાર હા, આ ખોડિયાર હા. મારે જોજો, આ તારો પરિવાર છે માં, તારા તેજમાં આવે તો કાંઈ કેજે, નકર ખામા કેજે હો માં.